ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ Bharuch જિલ્લા ભાજપના જ પ્રમુખ સામે એક પોસ્ટ થકી ખુલ્લી નારાજગી વ્યક્ત કરી તાલુકાના હોદ્દેદારોની વરણીમાં નજીકના લોકોની પસંદગી કરવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. બીજી તરફ ભાજપ પ્રમુખે આ અંગે પાર્ટીનો નિર્ણય હોવાનું કહી અન્ય કંઈક પણ કહેવાનું ટાળ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના Bharuch લોકસભા સાંસદ મનસુખ વસાવાએ ફેસબુક ઉપર પોસ્ટ મૂકી જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી સામે ખુલ્લી નારાજગી વ્યક્ત કરી છે. તેમની આ પોસ્ટમાં આશંકા વ્યક્ત કરવામાં આવી છે કે જિલ્લા પ્રમુખ દ્વારા તાલુકા સ્તરે કરાયેલી હોદ્દેદારોની વરણીમાં ધારાસભ્યો અને આગેવાનોને વિશ્વાસમાં લેવાયા ન હતા. મનસુખ વસાવાએ આક્ષેપ કર્યો છે કે જિલ્લાની વરણીઓમાં પ્રમુખે પોતાના નજીકના ટોળકીના દબાણ હેઠળ લોકોની નિમણૂક કરી છે, જે આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકા ચૂંટણીમાં પાર્ટીને નુકસાન પહોંચાડી શકે છે. આદિવાસી સમાજની અવગણના પર પણ ભારે નારાજગી વ્યક્ત કરતા સાંસદ મનસુખ વસાવાએ ભારપૂર્વક જણાવ્યું કે Bharuch એ આદિવાસી પ્રભુત્વ ધરાવતો જિલ્લો હોવા છતાં પણ તાલુકા હોદ્દેદારોમાં આદિવાસીઓને ઓછું સ્થાન મળ્યું છે. ખાસ કરીને વાલિયા અને ઝઘડિયા તાલુકામાં આદિવાસી અને પટેલ સમાજની અવગણના થઈ હોવાનું મનસુખ વસાવાએ જણાવ્યું હતું. તેમણે ઉલ્લેખ કર્યો કે ઝઘડિયામાં પ્રમુખ સામાન્ય છે, ત્યારે મહામંત્રી પદ પર આદિવાસીને પ્રાધાન્ય મળવું જોઈતું હતું. વધુમાં તેમણે કહ્યું હતું કે બીટીપી અને આપમાંથી આવેલા કાર્યકરો પર ભરોસો મૂકતા જૂના કાર્યકરો નારાજ થયા છે. સાંસદ વસાવાએ પણ આક્ષેપ કર્યો કે જિલ્લા પ્રમુખ ભાજપના જૂના આગેવાનોને અવગણી રહ્યા છે અને બીટીપી તથા આમ આદમી પાર્ટીમાંથી આવેલા કાર્યકરો પર વધુ ભરોસો મુકાઈ રહ્યો છે. જે લોકોએ પ્રધાનમંત્રી મોદી અને ભાજપ સામે વાંધા કર્યા હતા, ટીકાઓ કરી હતી, તેમને પાર્ટીમાં લાવવામાં આવ્યા છે, જેનાથી વર્ષોથી સંગઠનમાં કાર્ય કરતી પાર્ટીની વફાદાર ટીમ નિરાશ અને નારાજ છે, એમ મનસુખ વસાવાએ કહ્યું હતું. તેમણે જણાવ્યું કે આવી નિમણૂકો સંગઠનના કાર્યકર્તાઓના આત્મવિશ્વાસને ખંડિત કરે છે અને ભવિષ્યમાં પાર્ટી માટે નુકસાનકારક બની શકે છે. ભાજપના ધારાસભ્યો અને આગેવાનો જિલ્લા પ્રમુખથી નારાજ છે અને હવે તેમને આત્મમંથન કરવાની જરૂર છે, એમ પણ મનસુખ વસાવાએ અંતમાં જણાવ્યું હતું.
હવે પોસ્ટ શું જાહેર કરી છે મને અત્યારે કંઈ ખબર નથી, મારે વાંચવી પડશે.
તેઓએ આક્ષેપ કર્યા છે કે જે તમે તાલુકાની જે રચના કરી છે તેમાં એમને સાથે નથી રાખ્યા.
નહીં, મેં બધાના જ માણસો લીધેલા છે, જે જેના અલગ અલગ યાદી છે બધાના જ માણસો લીધા છે અને સ્થાનિક લોકોનો પણ મેં વ્યૂ લીધો છે, એ લોકોની સાથે પણ ચર્ચા કરી છે અને જૂના લોકોને પણ લીધા છે, દરેક સમાજના લોકોને લીધા છે, એસસી, એસટી, રાજપૂત છે, વસાવા છે, જે ત્યાંની વસ્તી છે લોકલ, એ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને અને સંગઠનમાં કોણ ઉપયોગી છે, ભારતીય જનતા પાર્ટીને કોણ ઉપયોગી છે, આ બધું ધ્યાનમાં લઈને નિર્ણય કરેલો છે. અને આ જે કંઈ નિર્ણય છે તે પાર્ટીનો નિર્ણય છે, મારો વ્યક્તિગત નથી.
પોસ્ટમાં એવું લખ્યું છે કે તમે ધારાસભ્ય અને મનસુખભાઈ વસાવા એમની સાથે ઘણી બધી મિટિંગ થઈ, પણ એમને હજુ બી એમને પોતાની તરફ જે પોસ્ટ કરી છે એની અંદર એવું લખવામાં આવ્યું કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની એમની જે નગરપાલિકાની લોબી બેસશે એની અંદર આ જે તમે નિમણૂક કરી છે એની અંદર એમને નુકસાન જશે.
ના ના, બધાની સાથે ચર્ચા કરી અને બધાના જ માણસોનો સમાવેશ કરવાનો. આવું હોય પોતાના જ બધા માણસો લઈ લેવા એવું તો શક્ય નથી, અને જે સારો છે તે મારો છે એ નીતિ પ્રમાણે કામ કરવાનું હોય. મારો છે તે સારો છે એવી રીતે નહીં.
અને વાલિયા સાઈડ જે આપણે Bharuch જિલ્લો જે તાલુકાની અંદર વાલિયા સાઈડ જે આદિવાસી સમાજના જે હોદ્દેદાર આવે છે તેમણે તેમની બી અહીં પોસ્ટની અંદર જણાવ્યું છે કે ભાઈ એ પણ અમારી સાથે વાતચીત કર્યા વગર ડાયરેક્ટ એમણે એમની ટીમ ઊભી કરી.
ના ના, વાલિયાના પણ છે જ, આ બધા લોકો વાલિયાના જ છે, અહીંયા મળવા આવેલા છે તે વાલિયાના જ લોકો છે.
આ નારાજગી મનસુખભાઈ તરફથી કેમ રહી હશે, શું જણાવો?
હવે એ તો મનસુખભાઈને જ પૂછવું પડે ને. આપણે તો બધાને સમાવેશ કરવાનો પ્રયત્ન કરેલો છે અને બધા જ સમાજના લોકોને પ્રાધાન્ય આપેલું છે, જૂના લોકોને પણ લીધા છે.
શું લાગે છે, શું નગરપાલિકા પર એની અસર પડશે કે તાલુકા પંચાયત પર જે એની?
ના, કોઈ બધાને સાથે લઈને જ ચાલવાનું છે આપણે.